લાલ લાલ ટમેટા આપણા ભોજનમાં ન હોય ત્યાં સુધી આપણને કોઈ સ્વાદ મળતો જ નથી. ટમેટા ખાવાના ફાયદાઓ પણ છે અને નુકસાન પણ છે. કોણે ટમેટા ખાવાના છે, કોણે ટમેટા નથી ખાવાના, આ જ્ઞાન તો તમારી પાસે હોવું જ જોઈએ. જો આ જ્ઞાન તમે લોકો મેળવી લેશો તો પણ તમે અમુક રોગોમાંથી ઘર બેઠા મુક્તિ મેળવી શકો છો. તો વિડીયો મારફતે આપણે જાણવાનું છે કે ટમેટાનું સેવન કોણે નથી કરવાનું. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. કયા કયા લોકો ટમેટાનું સેવન ન કરી શકે આ જાણવું ખૂબ જ જરૂરી છે. એના વિશે આજે આપણે વાત કરીએ તો જે લોકોને સમગ્ર શરીરમાં દુખાવા થયા છે, આમવાત થયો છે, સાયટિકાનો પ્રશ્ન ઊભો થયો છે, સંધિવાતના પ્રશ્નો ઊભા થયા છે, એ તમામ લોકોએ ટમેટાની ખટાશ લેવાની નથી, કારણ કે ટમેટાની ખટાશ છે તે તમને દુખાવા વધારી શકે છે. તો આપણે દુખાવા ઘટાડવા હોય તો આપણે ટમેટા ખાવાના નથી. ક્યાં સુધી નથી ખાવાના? કે જ્યાં સુધી આપણે આ તમામ બીમારીઓમાંથી મુક્તિ ન મેળવીએ ત્યાં સુધી. નંબર બે, જે લોકોને પેટમાં બળતરા થાય છે, જે લોકોને છાતીમાં બળતરા થાય છે, જે લોકોને આંખોમાં બળતરા થાય છે, આ તમામ લોકોએ ટમેટા ખાવાના નથી. આ પિત્તજન્ય રોગોના લક્ષણો છે, તેને એસિડિટી અને હાઇપર એસિડિટી કહી શકાય. એટલે એસિડિટીથી પીડાતી વ્યક્તિઓએ ટમેટાનું સેવન ન કરવું જોઈએ. તમારા શરીરમાં પિત્તજન્ય માથું દુખતું હોય, કોઈ લોકોને અડધું માથું દુખતું હોય, કોઈ લોકોને માથું ભારે રહેતું હોય, કોઈ લોકોને આખું માથું દુખતું હોય, તો પિત્તની તાસીર છે, પિત્ત પ્રકૃતિ છે અને તમને લોકોને જો માથું અવારનવાર દુખી આવે છે તો તમારે લોકોએ ટમેટાની ખટાશ ન લેવું જોઈએ. તમને લોકોને લાલ ચકામા થાય છે, શીળસ થાય છે, સમગ્ર શરીરમાં ખંજવાળ જ્યારે આવે છે અને ખંજવાળ કંટ્રોલમાં નથી આવતી, આવા સમયે તમારે ટમેટાનું સેવન કરવાનું નથી, કારણ કે ટમેટાનું સેવન છે તે શીળસની સમસ્યા વધારે છે, ઘટાડતું નથી. એટલે આપણે જો શીળસ મટાડવું હોય તો આપણે ટમેટાનું સેવન કરવાનું નથી. તમને લોકોને જો અવારનવાર પથરી થઈ જતી હોય છે, પથરીની સમસ્યાથી તમે લોકો પીડાતા હોવ છો, એવા સમયમાં પણ તમારે લોકોએ ટમેટાનું સેવન બિલકુલ કરવાનું નથી. આપણે પથરી નવી ન થવા દેવી હોય અને પથરી થઈ હોય એને ઓછી કરવી હોય તો આપણે ટમેટાનું સેવન ન કરવું જોઈએ. તમને લોકોને પેટમાં અલ્સર થયા છે તો આવા સમયે પણ તમારે લોકોએ ટમેટાનું સેવન નથી કરવાનું. આપણે અલ્સર ઝડપથી મટાડવા હોય તો આપણે ટમેટાનું સેવન એટલો સમય પૂરતું ન કરવું જોઈએ. જે લોકોને મોઢું આળું થઈ ગયું છે, તમને અવારનવાર મોંમાં ચાંદી પડી જાય છે, આવા સમયે પણ તમારે લોકોએ ટમેટાનું સેવન ન કરવું જોઈએ. તમને લોકોને આંખોમાં બળતરા થાય છે, આંખો હંમેશા લાલ રહે છે, એવા સમયે પણ તમારે લોકોએ ટમેટાનું સેવન ન કરવું જોઈએ.
આપણે લોકો ટમેટાનું સેવન જ્યાં સુધી આપણને આ બધા રોગો ન મટે ત્યાં સુધી આપણે નહીં કરીએ તો આપણને નુકસાન નહીં થાય, પરંતુ આપણને ફાયદો થશે કે આપણને રોગો મટી જશે. તો થોડોક સમય પૂરતું આપણે ટમેટાનું સેવન ન કરીએ, અન્યથા આપણે ટમેટાનું સેવન કરી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.